ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો દાયરો, મજામાં? ભાઈ ટાઈમ થયો હે છ અને ફાઇનલી ભેહું દવાઈ ગયું. સ્કોર્પિયાને હાંકી લીધો. આ એક ભેં હવે હેને ખાણ ખાય છે. ને આજ ગઈ રાતે હેને મંડલી હતી ચોખંડા, તો હજી રમે જ છે, ગયા નતા. અટાણે બાપાએ મોટ બાપાને ફોન કર્યો છે, એ કે હજી રમે છે તો ફાળો લખાવી દે એવું હતું. સાંજે તો બાપા જવાનું કરતા હતા, પણ એ કે મંડલી મોડી ચાલુ થાય. તો હવે બસ અત્યારે તો કંઈ કામ નથી, હવે તડકો થાય ને ત્યાં ભેહુંને ફેરવવાની હે, આપણે હિરાવાનું એવું કરવાનું હે. હજી માને રસોઈ બનાવવાની બાકી હે. હાલો હવે મળીએ આગળ જતા. હાલો ભાઈ, ટાઈમ થયો છે આઠ ને આપણે હે ને હિરાવી લીધું હે. આપણે જવાનું છે આજ ઉપલી વાઈવે. ત્યાં હે ને ભાઈ વાઈમાં કંઈક પડી ગયું હે, તો હે ને કાઢવું જો હે. તો આ બે નાળા નાળા આપણે લઈ જઈને એક ખાટલી જેવું છે એ બાપા લઈને જાય, તો એ ખાટલી નાળા બાંધી અને કાઢી લે. અને હું પડ્યું એ તો હવે ખબર નહીં, નહીં બતાવી છે. બાપા એમ કહેતા હતા પાણી ગંધાય, તો હવે રૂમાલ આપણે લઈ લીધો હે, મોઢે બાંધી દેવું ને આપણે તો જો કે હુકતા બહુ પડે. હવે જાય તો ખરી અને કાઢીને પછી એને પાણી ઉલેસી નાખવું હે. હું પડ્યું એ ખબર નથી, પણ એ એમ કહેતા હતા કે દેખાય છે કે પડ્યું હે, તો પાણી ખોટું એવું બગડે. પાણી હું આંબા પાવા જાય કાયમથી, પાણીમાં એ કે હા આવે તે પાણી ઉલેસી બધું બાયણે એમને ખેતરમાં હજી તો રોટાવેટર રાખવાની વાર છે, એ કે ખેતરમાં એમને મૂકી દેવું, પછી કે રોટાવેટર નાખવાનું થતા તો હુકાઈ જાય. તો પેલા હે ત્યાં જાય ખાટલીને બાંધી અને કાઢી હું થાય જોવાય, પછી મળશું કાઢીને ઉલટી થાય કે ન થાય. તો કે મને તો થાય જ એવું ખૂબ બહુ સડે એવું કંઈ જોવાઈ જાય તો ત્યાં જાય, મળીએ પછી. હાલો ભાઈ, તો ને જો કે એમાં હતી મીંદડી ફાઇનલી કાઢીને નાખી દીધી છે. બીજું શું કરે યાર, ખાટલી જ લઈ અને કાંઈ એમાં એવું થયું કે મેં હેને કાંઠા સુધી ખેંચી દીધી અને પછી બાપા એ ડાયરેક્ટ અપડી લીધું. મેં આમ અવરું જોઈ ગયા ને બાપા એ અપડી ખાટલી અને એને નાખ્યું આમ વાડમાં. હા, મેંદડી હતી આમ જો કઈ કેવું નથી. અને એને હવે એને ઘરે જાય, બાકી તો હવે કઈ કામ છે નહીં. અને લાઇટ જો કે છે ને અટાણે એવી હતી નહીં, મોટર ના ઉપડી, નકર મોટર ચાલુ કરી દે તો પાણી બધું ઉલેસી નાખી. તો બપોર પછી વળી ટ્રાય કરશું, જો લાઇટ નામી હોય ને મોટર ઉપડી જાય તો. કાયમ બાપા આવે આંબા પાવાની, છાડવા પાવાના આવે તો વળી આજ સવારે તો ઉપડી ગઈ હતી, અટાણે ના ઉપડી તો પાછા આવશે. હવે લાઈન ફિટ કરીને ખેતરમાં મૂકી દીધી, આવે એટલે ઉલેસી નાખી. હાલો ઘરે જઈએ હવે.
જય શ્રી કૃષ્ણ ડાયરાને. હાલો વાગી ગયા હે દસ અને આપણે હે ને બનાવી હે ચા. ટાઈમ થઈ ગયો હે ચાનો, તો આપણે ચા બનાવી લઈને. આજ તો સવારનો વિડીયો નતો કર્યો, અટાણે ચાલુ કર્યો મીતા. ને હવે હે ને ઘરનું બધું કામ કરતા કયું થઈ ગયું હે, આડાવરું કંઈ કરવાનું હતું એ કર્યું ને ઠેલો હે ને ધોવાનો હતો. મોટી બેગ હે એ આપણે લઈ જવાની લગ્નમાં હોય તો એમાં કંઈ સામાનને ભરવું હોય તો એ એક બેગ ધોઈ નાખી હે. ને બાકી હે ને જો જોશના હે ને માલને ફેરવે તમારે પાઈ અને અગ્નિ હવે હું ભાઈ બે ચા પી લઈ. જોશના પીતી નથી, તમે બે ચા પી લઈ પછી ભાઈ ફેરવવા લાગે. ને મારે હે ને થોડાક હે ને કપડાં પારસી કરવાની હે, અમારી બે બીનું ચૂંદડીયું, ભાઈના કપડાં ને એમાં પારસી કરવાની હે. તે આજે મુહૂર્ત આવ્યું તો પારસી કરી લઉં. ને મા ને બાપા હે ને દેવળિયા ગયા હે, તો પેલા તો એ હતા ને તે દેવળિયાની કંકોત્રી જે હતી ને બધી લખી અને આપણે એને દીધી હે. તો મારા મોટાપાની છોકરી હે એને ઘેર કેવા ગયા હે અને બાકી બીજે કંકોત્રી દેવાનું અહીંયા દઈ આવે ને અમારે ઘેરે જાહે, તો એવું હે. તો એ ત્યાં કંઈ આવે તો આપણે હે ને ચા પી લઈ, પછી પારસી કરવાનું એમાં કરી લઈને પછી આપણે હે ને સુલાનું કરશું. તો હાલો હવે હે ને એકવાર ચા પી લઈને પછી મંડું પારસી કરવા.
હાલો ભાઈ, ટાઈમ થયો હે દસ ને આપણે હે ને ચા પાણી પીવા હે, માં બનાવે છે ચા અને એક પાણીનો ટાંકો સાફ કરવાનો છે. ભાઈ ટાઈમ થયો હે પોણા બાર અને સાસન સસરા ને એ આવ્યા હતા, એ નીકળી ગયા ને આપણે હે ને ઓચિંતાનું જવાનું થયું હે ધોળા. તો બેનને બનાવી જાય હે ને તો એ કે બે જણા હાંકવાવાળા હોય ને તો વારા ફરતી હાંકતા જાય તો વહેલેરા પૂગી જાય, થાકે નહીં એક જણ. હવે આપણે જવાનું છે, આપણે હે ને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને વેલેરા હવે નીકળી લગભગ રાતે પૂગી જાઉં અમે આણંદ. તો હાલો હવે હે ને માર્ગમાં પછી મળીએ.
હાલો ભાઈ, આપણે એને લાલપર પૂગી ગયા હે. જાની હે ને મેં અડધી કલાક વાઈટ જોઈ તઈ આવ્યો. આ આદમી હે ને બેવડો હે. રસ પીધા બે બે ગ્લાસ અને હવે હે ને નીકળી વેલેરા જામનગર. હજી જરીક જામનગર એ ખોટી થાવ કાં બેન? જય શ્રી કૃષ્ણ. હવે એને ભાઈ નીકળી જામનગર હજી ખોટી થાવ. ભલે હાલો મળીએ પછી. ટાઈમ થયો હોય દોઢ ને આપણે એને બેનને ઘરે જામનગર પહોંચી ગયા છે. જ્યાં બનાવી હે ને ઠંડા પાણીના હોટલ બે ભરે હે અને જ્યાં નાંદોરીથી લઈ એ ગયા ઘરના કેળા, ઘરના કેળા ને ઘરના એ કે કાતરા હે, તો એ કે આ લઈ જવા હે, આપણે માર્ગમાં ખાતા જાઉં.
હમ આ આનું નથી, આ ક્યાં
એ છે ઓલા બોટલાનો હે. હા, એ છે આનું. બોટલા ભરી લીધા. હવે માર્ગમાં ચા પાણી પીશું,
વિસરો તો.
બાકી ક્યાંય ખોટી થવાનું નહીં. નીકળશો ને હવે
હા હાલો.
લઈ જવાનો. આ બેનના પાપડ છે તો હે
ના ભાઈ, ના ભાઈ, ના
ના ભાઈ ના. હા,
ઈ આરકુડી ના હે ના લે.
આ
ઈ તો કઈ નહીં આ
આ લઈ જવાનું. હા, હાલો તો આપણે હે ને આ પાછું ફોર વ્હીલમાં ભર લઈ અને નીકળી. હજી આને હેને કપડાં લેવા આવો હે. તારે શું લેવું?
મારે કઈ નથી લેવાનું.
કઈ નથી લેવાનું.
રેડી.
રેડી? હાલો તો હવે નીકળશું. હાલો ઠેલા ભરી દે ફોર વ્હીલમાં. ડ્રાઈવર એ લેગા
એટલે હા,
ચલેગા હે. ચલો હવે એ છે ને ફોનમાં જ બીજી હોય. હલો વેલેરા નીકળી આવે. હાલો ભાઈ, ટાઈમ થયો હે ત્રણ જેવું થયું હે. અને આ ભાઈ સંગ જો મને આવા હાટો લઈ આવ્યો હે, કેવો હું તો મજાનો. ઈ હુઈ ને આપણે ડ્રાઇવિંગ કરવાની. જો કે રાજકોટ મારે પુગાડવાની હે, પછી આપણે હુવાનું હે. તો રાજકોટ હજી ત્રીસ પાંત્રીસ કિલોમીટર હે છેટું, બાકી ત્યાં સુધી આપણે ખેંચવાની છે. બેન પણ હુઈ ગઈ છે. આપણે હે ને ત્રીસ પાંત્રીસ કિલોમીટર હાકી લઈ, પછી આને ઉઠાડી, પછી એ હાકીએ ને આપણે હુઈ જાવ. હાલો માંડી ખેંચવા. ભાઈ ટાઈમ થયો હે ચાર ને આપણે હે ને રાજકોટ ટપીને આમ ઘણા આવી ગયા હે. કેટલે પૂગ્યા? રાજકોટ હોય રાજકોટ વટી ગયા ને. અને હવે હે ને નાસ્તો કરવો હે. આજ વહેલું ખાધો હતો ને તો ભૂખ લાગી હતી, તો જરીક નાસ્તો કરી લઈ. જો કે જામનગર થી ક્યાંય સ્ટોપ કર્યો જ નથી, રાજકોટ ટપીને ઘણા આગળ આવી ગયા, અહીંયા સ્ટોપ કર્યો હે. અને હવે હે ને અજય નો વારો હે હાંકવાનો, અને આપણે નાસ્તો કરીને સુઈ જવાનો હે. પછી જોઈએ આગળ વળી આ ભાઈ કોક કિલોમીટર હાંકીએ પછી વળી આપણે હાંક
પછી હું હાથે આ
<laughs> તારે હાંકવી કઈ વાંધો નહીં.
હમ
હાલો આજ નાસ્તો કરી લઈએ ને પછી પછી અંબે હુઈ જઈ કે <laughs> પછી પછી અંબે હુઈ જા હો.
હમ અટાણી કયો તો અટાણે આખી થાય.
<laughs>
ખાવાનું
ભલે હાલો હવે હે ને જરીક નાસ્તો કરી લઈએ.
ચા પી લઈ, સાનું કીધું
ચાય પીવો, હજી પીતો નથી ગયો, ચા પણ પી લઈ.
આ ભાઈને કહી દઉં.
ઓ ભાઈ હાલો ભાઈ ટાઈમ થયો સાડા ચાર ને આપણે હે ને ડ્રાઈવર ગાડી હાકે હે જારીઓ, અને આપણે સુઈ જવાનું હે. હવે હે ને આપણા કુળદેવી માતાજી ચામુંડમાં એનો મંદિર આવે જો, દર્શન કરીને પછી સુઈ જાહું ને ડ્રાઈવર ગાડી હાંકતા આવીએ. ચોટીલા પૂગી ગયા અહીં. આઠ વાગે તો આણંદ પૂગી જ જવાનું છે. કા પૂગું ને? હા
નવ વાગ્યા
નહીં વાગવા દે.
વાગી જાય.
હા ભલે હાલો આઠ વારે નવ વાગશે. હાલો ભાઈ ચોટીલા
આપણે કાંઈ એટલી ઉતાવળ નથી.
કોમેન્ટ કરી નાખજો જય ચામુંડમાં.
હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા પાંચ અને હે ને આપણે પૂગી ગયા છે. હવે જાજુ અહીંથી લીંબડી જો કે પાંચ દસ મિનિટમાં જ પૂગી જાઉં લીંબડી. ત્યાંથી આણંદ થઈ અઠ્યાસી કિલોમીટર. જરીક ચા પાણી પીવા ઊભા રહીએ તો અમને નાસ્તો કર. આ શું
ભેળ. પૂછે હામ હામાં ખબર.
એને નાસ્તો પાણી કરી લઈ પછી નીકળીએ, ચા પી લઈ, પછી ડ્રાઇવિંગમાં મારો વારો. હાલો હાલો ભાઈ, ટાઈમ થયો હે પોણા આઠ અને હેને જરીક વાર ગાડીને પોરો દીધો હે, ઘણી ખેંચી લીધી. પૂગી ગયા હે અમે તારાપુર ચોકડીએ. તો હવે એને અહીંથી તો લાંબુ બાકી નથી, હવે તો અડધી કલાક જેવું થાય, તો આગળ હું તો પૂગી જાઉં. જરીક વાર એને ગાડીને પોરો દઈ ને બેન, એ ભાઈ ઓય શું કરા, આ શું કરા, આ મેચની આણે છે. હાલ તારે ગાડી હાંકવાની છે. આની હે ને આની એકસો દસ કિલોમીટર જ, એકસો દસ કિલોમીટર જ હાંકી છે.
પાણી પી ખાઈ લીધું? ફોન આવે, ફોન આવે.
અને હાલો હવે હે ને મારે જરીક કોલ આવે છે તો રિસીવ કરવો છે. ટાઈમ થયો છે સવા અગિયાર ને અમે તો જો કે નવ વાગ્યાના પૂગી ગયા, નવ વાગ્યા મોરના. અને હવે હે ને બેનનો તબેલો હે ને એ કાલ બતાવી. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દેવાનો હે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.